એક નાના ગામમાં આશા નામની એક ગરીબ છોકરી રહેતી હતી. તેને ઘર ન હતું અને પિતા પણ ન હતા. તેની માતા માયા જ તેની એકમાત્ર સહારો હતી. તેઓ માટી અને પરાળની બનેલી એક તૂટેલી ઝૂંપડીમાં રહેતા હતા. તેમનો દરેક દિવસ સંઘર્ષમય હતો. તેમની પાસે ખાવા માટે બહુ ઓછું હતું. માયા થોડા પૈસા મેળવવા માટે સખત મહેનત કરીને ઘણા નાના કામો કરતી હતી. આશા તેની માતાને ખૂબ પ્રેમ કરતી હતી. માયા દયાળુ હતી અને જ્યારે તેમની પાસે કશું ન હતું ત્યારે પણ હંમેશા હસતી રહેતી. આશા પણ તેની માતાને મદદ કરવા માંગતી હતી. તે જંગલમાંથી લાકડા ભેગા કરીને બજારમાં વેચતી હતી. ગ્રામજનો આશાને પસંદ કરતા હતા, કારણ કે તે હંમેશા નમ્ર અને મદદરૂપ હતી. એક ઠંડી શિયાળાની રાત્રે માયા ખૂબ બીમાર પડી. આશા ડરી ગઈ. તેને ખબર નહોતી કે શું કરવું. તે તેની માતાની બાજુમાં બેસીને તેનો હાથ પકડી રહી હતી. માયાએ આશા તરફ પ્રેમથી જોયું. "આશા," તેણે નબળા અવાજે કહ્યું, "હું કદાચ લાંબુ જીવીશ નહીં, પણ તારે મને એક વચન આપવું પડશે." આશા રડી પડી અને બોલી, "ના મમ્મી, કૃપા કરીને એવું ન કહો." માયા હળવેથી હસી અને બોલવાનું ચાલુ રાખ્યું, "તારે ખૂબ ભણવું અને જીવનમાં આગળ વધવું પડશે. શિક્ષણ જ એક એવી વસ્તુ છે જે તારું જીવન બદલી શકે છે. મને વચન આપ, આશા." આશાએ હા પાડી. આંસુ તેના ગાલ પર વહી રહ્યા હતા. "હું વચન આપું છું, મમ્મી. હું ખૂબ ભણીશ અને સફળ થઈશ." માયાએ આંખો બંધ કરી અને પોતાનો છેલ્લો શ્વાસ લીધો. આશાને લાગ્યું કે જાણે તેનું વિશ્વ સમાપ્ત થઈ ગયું છે. તે તેની માતાનો હાથ પકડીને ખૂબ રડી. ગ્રામજનો તેને મદદ કરવા આવ્યા. તેઓએ તેને થોડા દિવસો માટે ખાવાનું આપ્યું અને તેની સંભાળ રાખી. પણ ટૂંક સમયમાં જ આશા ફરી એકલી પડી ગઈ. આશાને તેની માતાનું વચન યાદ આવ્યું. તે જાણતી હતી કે તેણે ભણવું પડશે, પણ તેની પાસે શાળા માટે પૈસા નહોતા. તેણે કામ શોધવાનું નક્કી કર્યું. તે ઘરે ઘરે જઈને પૂછતી હતી કે કોઈને મદદની જરૂર છે કે નહીં. અંતે શ્રીમતી શર્મા નામની એક દયાળુ વૃદ્ધ મહિલાએ તેને કામ આપ્યું. આશા તેમનું ઘર સાફ કરતી અને બીજા નાના કામો કરતી. શ્રીમતી શર્મા નિવૃત્ત શિક્ષિકા હતા. તેમણે આશાની આંખોમાં ઉદાસી જોઈ અને તેને મદદ કરવા માંગતા હતા. એક દિવસ તેમણે આશાને પૂછ્યું, "શું તને વાંચતા-લખતા શીખવું ગમશે?" આશાનો ચહેરો ખુશીથી ચમકી ઉઠ્યો. "હા, મને શીખવું ખૂબ ગમશે," તેણીએ જવાબ આપ્યો.
દરરોજ સાંજે કામ પછી શ્રીમતી શર્મા આશાને વાંચતા લખતા શીખવતા. તેમણે આશાને કેટલાક જૂના પુસ્તકો અને એક નોટબુક આપી. આશા સખત મહેનત કરતી. તે કામ પર જતા પહેલા વહેલી સવારે ઉઠીને વાંચતી. તે ઝડપથી શીખી ગઈ અને ટૂંક સમયમાં ઘણા પુસ્તકો વાંચી શકતી હતી. વર્ષો વીતી ગયા. આશા એક સમજદાર અને સુંદર યુવાન મહિલા બની. તેણે શ્રીમતી શર્મા પાસેથી ઘણું શીખ્યું હતું. એક દિવસ શ્રીમતી શર્માએ કહ્યું, "આશા, તું ખૂબ હોશિયાર છે. તારે શહેરમાં જઈને વધુ ભણવું જોઈએ. ત્યાં મારો એક મિત્ર છે જે તને મદદ કરી શકે છે." આશાને પોતાનું ગામ છોડતા ડર લાગ્યો, પણ તેણે તેની માતાનું વચન યાદ આવ્યું. તેણે શહેર જવાનું નક્કી કર્યું. શ્રીમતી શર્માએ તેને થોડા પૈસા અને તેના મિત્ર મિસ્ટર મહેતા માટે એક પત્ર આપ્યો. આશા શહેરમાં ગઈ. તે મોટું અને ઘોંઘાટવાળું હતું, તેના શાંત ગામ કરતાં ખૂબ જ અલગ. તેણે મિસ્ટર મહેતાનું ઘર શોધી કાઢ્યું અને તેમને પત્ર આપ્યો. મિસ્ટર મહેતા દયાળુ માણસ હતા. તેમણે પત્ર વાંચ્યો અને આશા તરફ જોઈને હસ્યા. "શ્રીમતી શર્માએ મને તારા વિશે બધું કહ્યું છે. તું એક બહાદુર છોકરી છે." તેમણે કહ્યું, "તું અહીં રહી શકે છે અને મારી ઓફિસમાં કામ કરી શકે છે. બદલામાં હું તને તારા અભ્યાસમાં મદદ કરીશ." આશા ખૂબ ખુશ થઈ. તેણે મિસ્ટર મહેતાની ઓફિસમાં ક્લીનર તરીકે કામ કરવાનું શરૂ કર્યું. તે કાગળો ફાઇલ કરવામાં અને અન્ય કામોમાં પણ મદદ કરતી. સાંજે મિસ્ટર મહેતા તેને અંગ્રેજી અને અન્ય વિષયો શીખવતા. આશા સખત મહેનત કરતી અને ઝડપથી શીખી ગઈ. એક દિવસ મિસ્ટર મહેતાએ કહ્યું, "આશા, તું ખૂબ પ્રતિભાશાળી છે. તારે યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા માટે શિષ્યવૃત્તિ માટે અરજી કરવી જોઈએ." આશા નર્વસ પણ ઉત્સાહિત હતી. તેણે શિષ્યવૃત્તિ માટે અરજી કરી અને આતુરતાથી રાહ જોઈ. થોડા અઠવાડિયા પછી તેને એક પત્ર મળ્યો. તેણે શિષ્યવૃત્તિ જીતી લીધી હતી. હવે તે યુનિવર્સિટીમાં અભ્યાસ કરી શકતી હતી. આશા દિવસ-રાત ભણતી. તેણે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો, પણ તેણે ક્યારેય હાર ન માની. તેને તેની માતાના શબ્દો યાદ હતા અને તે આગળ વધતી રહી. તેણે નવા મિત્રો બનાવ્યા જેમણે તેને મદદ કરી. તે રોહન નામના એક યુવાનને પણ મળી. તે દયાળુ અને સ્માર્ટ હતો. તેઓ સારા મિત્રો બન્યા અને સાથે અભ્યાસ કર્યો. ઘણા વર્ષોની સખત મહેનત પછી આશાએ ટોચના સન્માન સાથે સ્નાતક પૂર્ણ કર્યું. તે ખૂબ ખુશ અને ગર્વ અનુભવતી હતી. તેને એક મોટી કંપનીમાં સારી નોકરી મળી. તેણે સખત મહેનત કરી અને ઝડપથી ઉચ્ચ પદ પર પહોંચી. તેણે એક નાનું ઘર ખરીદ્યું, અને તેની માતાનું સ્વપ્ન પૂરું કર્યું. આશા અને રોહન પ્રેમમાં પડ્યા અને લગ્ન કર્યા. તેઓ સાથે ખૂબ ખુશ હતા. તેઓ એકબીજાને ટેકો આપતા અને તેમના સપના હાંસલ કરવા માટે સખત મહેનત કરતા. આશા ક્યારેય તેના ગામ અને તેને મદદ કરનારા લોકોને ભૂલી નહીં. તે અવારનવાર શ્રીમતી શર્માની મુલાકાત લેતી અને દરેક વસ્તુ માટે તેમનો આભાર માનતી. આશાનું જીવન હંમેશા સરળ ન હતું. તેણે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો અને દુઃખ અને ઉદાસીની ઘણી ક્ષણો આવી. પણ તેણે ક્યારેય હાર ન માની. તેણે તેની માતાને આપેલું વચન પાળ્યું અને સખત મહેનત કરી. તેનું જીવન હવે આનંદ અને પ્રેમથી ભરેલું હતું. એક દિવસ, આશા અને રોહન તેમના બગીચામાં બેસીને તેમના બાળકોને રમતા જોઈ રહ્યા હતા. આશાએ રોહન તરફ જોયું અને કહ્યું, "હું આપણી પાસે જે કંઈ છે તેના માટે ખૂબ આભારી છું. આપણે ઘણું આગળ આવ્યા છીએ." રોહન હસ્યો અને તેનો હાથ પકડ્યો. "હા, અને આ બધું તારી સખત મહેનત અને દ્રઢ સંકલ્પને કારણે છે. તું અદ્ભુત છે, આશા." આશા હસી, તેની આંખોમાં આનંદના આંસુ હતા. તેણે તેની માતાની ઈચ્છા પૂરી કરી હતી અને તેના સપના હાંસલ કર્યા હતા. તેને પ્રેમ અને ખુશી મળી હતી. તેની યાત્રા પીડા અને સંઘર્ષથી ભરેલી હતી, પણ આશા અને સફળતાથી પણ ભરેલી હતી. આશાની વાર્તા આશા સખત મહેનત અને સફળતાની સાચી વાર્તા છે. તે દર્શાવે છે કે જીવન ગમે તેટલું મુશ્કેલ હોય, દ્રઢ સંકલ્પ અને પ્રયત્નથી આપણે આપણા સપના હાંસલ કરી શકીએ છીએ. આશાનું જીવન એક ગરીબ ગામની છોકરીમાંથી પ્રેમ અને ખુશીથી ભરેલી સફળ મહિલા બનવાની યાત્રા હતી.